નમસ્કાર, સ્માર્ટ એજ્યુકેશન સેન્ટરમાં આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાની છે દિવ્યાંગ બાળકોના જે શિક્ષકો છે એના માટે જે પરીક્ષા લેવાય છે, જો કે એક જ વખત લેવાની છે, જેનું નામ છે Special Education TET one two. આનો અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ, મટીરિયલ, લાયકાત આ અને જે પરીક્ષા લેવાની હતી બે હજાર ત્રેવીસના રોજ, એ પેપરનું આપણે સંપૂર્ણ રીતે એનાલિસિસ કરવાનું છે. જે છવ્વીસ ત્રણનો જે આપણે જે three sixty degree paper analysis છે, કારણ કે તમને ખ્યાલ છે નવા શિક્ષક કેલેન્ડર પ્રમાણે વર્ષ બે હજાર પચીસની અંદર દિવ્યાંગ બાળકોના શિક્ષકો માટેની સ્પેશિયલ બે હજાર નવસો ને દસ શિક્ષકોની ભરતી જે છે એ થવા જઈ રહી છે. તો આટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે લાંબા સમયે એક તો સ્પેશિયલ એજ્યુકેશન જે દિવ્યાંગ બાળકો માટેનું જે સ્પેશિયલ બીએડ છે એની ભરતી ઘણા વર્ષો, મને યાદ છે છેલ્લે બે હજાર I think બે હજાર છ સાત સાત કે આઠમાં મને એપ્રોક્સિમેટલી, પણ સાત આઠની અંદર અમારા એક બે મિત્રો જે છે એ લાગેલા છે એના બેઝ ઉપર કહું છું કે છેલ્લે કદાચ બે હજાર સાત આઠમાં ભરતી થઈ, પછી કદાચ એકાદ વાર થઈ હોય તો પણ મને નથી લાગતું કે કંઈ થઈ હોય. તો ઘણા લાંબા સમય પછી સરકારે આ વર્ષે જે છે એ સ્પેશિયલ એજ્યુકેશનની ભરતી કરી, સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરી. પણ એમાં થયું એવું કે પહેલી વખત પરીક્ષા લેવાની એટલે પરીક્ષાની અંદર જેટલા કેન્ડિડેટ એપ્લાય થયા હતા એની કરતાં ઘણા બધા નાપાસ થયા. પાસ જ તે કંઈક એકસો ને પચાસ જેવા થયા હતા અને બસો સત્યાવીસ જેવા પાસ થયા હતા, એમાં કંઈક એકસો ને ત્રીસ જેવા વિદ્યાર્થીઓને આની અંદર જે છે એ પોસ્ટિંગ મળ્યું છે. એકસો ત્રીસ ઓવરઓલ ગુજરાતની અંદર ત્રણ હજારની જગ્યા સામે માત્ર એકસો ત્રીસ કેન્ડિડેટ એવા છે કે જેને આ ભરતીમાં નોકરી મળી છે. એટલે હજી ઘણી બધી જગ્યાઓ બહાર પડવાની છે. એના બેઝ ઉપર જે નવું કેલેન્ડર આવ્યું જેની અંદર બે હજાર નવસો ને દસ જગ્યા જે છે એ ભરાવાની છે. તો આ જગ્યાઓ કઈ રીતે ભરાશે અને એના માટેની જે હવે પરીક્ષા લેવાશે, આ પરીક્ષાઓમાં કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે તમે તૈયારી કરી અને તમારું જે ગોલ છે એ તમે અચીવ કરી શકશો, એના વિશે આપણે જે છે એ સૌથી પહેલા તો ચર્ચા કરીએ. આપણે વાત કરીએ સ્પેશિયલ એજ્યુકેશન ટેટ વનની અંદર એની જે લાયકાત છે એ આપણને ખબર છે. એના માટે જે એનું સ્પેશિયલ ડીએલ ડીએલએડ જે છે એ હોવું જોઈએ, યા તો બીએડ જે છે એ હોવું જોઈએ. માળખું તમને ખબર હોય તો પહેલા મેઇન વસ્તુ મારે જે વાત કરવાની છે એ છે પરીક્ષાનું માળખું.
અહીંયા આગળ એકસો પચાસ માર્કના પ્રશ્નો જે છે એ હશે અને નેવું મિનિટનો સમય તમને આપવામાં આવશે. નેવું મિનિટનો સમય આપવામાં આવશે, જે તમામ પ્રશ્નો બધા માટે ફરજિયાત હશે. એક સળંગ જ પેપર લેવાશે અને આખું પેપર ગુજરાતી માધ્યમની અંદર હશે, કસોટીનું માળખું. કારણ કે એની લાયકાત તો આપણને ખબર જ છે કે એના માટે જે સ્પેશિયલ એજ્યુકેશનનું ડીએલએડ ને બીએડ જે છે એ કરેલું હોય તો જ તમે લોકો આની અંદર એપ્લાય કરી શકો. પણ હવે આપણે જે વાત કરવાની છે એ છે કસોટીની, પરીક્ષાની. તો સ્પેશિયલ ટેટ વનની જ વાત કરું છું ફિલહાલ, પછી સ્પેશિયલ ટેટ ટુ ઉપર આવું. તો એ જે પાંચ વિભાગ છે એકસો પચાસ માર્ક, એ ત્રણ વિભાગની અંદર ડિવાઈડ, પાંચ વિભાગની અંદર ડિવાઈડ થશે, દરેકના ત્રીસ ત્રીસ માર્ક રહેશે. પહેલી વાત કરું તો વિભાગ એકની અંદર બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો હશે, જેની અંદર ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. હવે આની અંદર શું હશે તો જો એની અંદર રિઝનિંગ આવશે છે, logical ability, teacher aptitude, data interpretation આવશે. આ ત્રીસ માર્કની અંદર બાળ વિકાસ અને મનોવિજ્ઞાન શિક્ષણના સિદ્ધાંતો બધું જ હશે. પણ આ તો રાજ્ય પરીક્ષા બોર્ડ લે છે અને રાજ્ય પરીક્ષા બોર્ડનો ઇતિહાસ જે છે એ ગવાહ છે કે કોઈ દિવસ સો ટકા એણે એની જે પેટર્ન છે એને ફોલો કરી નથી. આ વખતે પણ નથી થઈ, એ હમણાં હું તમને સાબિત કરું. પેલા બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ જે છે એ છ થી અગિયાર વય જૂથના બાળકો માટે, છ થી અગિયાર વય જૂથના બાળકો માટે અધ્યયન અધ્યાપનના શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત એના પ્રશ્નો રહેશે. ઉમેદવારોની વૈચારિક દોહન પ્રક્રિયાનું મૂલ્યાંકન થાય, વિદ્યાર્થી સાથેની સબળ આંતરક્રિયા અંગેની સંકલ્પનાઓ જાણી શકાય, બાળ કેન્દ્રીય અધ્યાપન માટેની વિષય સજ્જતા કેવી છે એનું સુચારુ મૂલ્યાંકન થાય, એવા વ્યવહારુ પ્રશ્નો અંગેની વિચાર પ્રેરક વિષય સામગ્રી જે છે એ દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને કસોટીના પ્રશ્નો પૂછાશે. એટલે જે કંઈ તમે દિવ્યાંગતાને લગતું જે બીએડ કર્યું હતું, Special Education, special B Ed કે સ્પેશિયલ ડીએલએડ, તો એની અંદર જેને ધ્યાનમાં રાખી એને એવા બાળકોને ધ્યાનમાં રાખીને પ્રશ્નો પૂછાશે. આ એવું ઓફિશિયલ નોટિફિકેશન છે. વિભાગ બે ની અંદર આવશે ભાષા, એની અંદર એક અને બે એટલે ગુજરાતી અને ઇંગ્લિશ બંને ત્રીસ ત્રીસ માર્કના રહેશે. એમાં પણ તમને બધી જ વસ્તુ જે છે એ આપી દીધેલી હશે. વિભાગ ચારની અંદર ગણિત આવશે, જેની અંદર ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે. એટલે ત્રીસ ગુજરાતી, ત્રીસ અંગ્રેજી અને ત્રીસ ગણિત, આ તો ફિક્સ જ છે. ત્રીસ મનોવિજ્ઞાન, એમાં દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીશ. સાથે સાથે એ લોકો અહીંયા આગળ વિભાગ પાંચની અંદર પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહો, આ બધું ભેગું થાય અને એની અંદર જે છે એકથી પાંચનો આખો અભ્યાસક્રમ આવરી લેવાય. આની સાથે સાથે અધ્યયન અધ્યાપન પદ્ધતિમાં જે દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને પ્રશ્નો પૂછાશે.
હવે અહીંયા આગળ દરેક પ્રશ્નનો એક ગુણ હશે, એટલે આપણી સામે ફિક્સ થઈ ગયું કે ભાઈ એકસો ને પચાસ પ્રશ્નો હોવાના છે અને એના માટે નેવું મિનિટ જે છે એ એલોટ થવાની છે. એક તો કોઈ માઇનસ સિસ્ટમ નથી, બરાબર? અને કોઈ માઇનસ સિસ્ટમ ન હોવાના કારણે એક તો પરીક્ષા જે છે એ સહેલી થઈ જશે. કદાચ આગળ જતા હવે માઇનસ સિસ્ટમ કદાચ લાવી શકે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શક્યતાઓ છે, કારણ કે લાવશે જ, સો ટકા લાવશે, કારણ કે બધી જ ટેટ ટાટની અંદર જે માઇનસ સિસ્ટમ નથી એ હવે આવી ગઈ. અહીંયા આગળ જે છે એ પ્રશ્નપત્રોનો અભ્યાસક્રમ શિક્ષણ વિભાગ દ્વારા વખતો વખત ઠરાવવામાં આવે એ મુજબનો રહેશે. આ છેલ્લામાં છેલ્લો અભ્યાસક્રમ છે, બરાબર? તો એકસો પચાસ પ્રશ્નો છે, નેવું મિનિટ છે. હવે એની તૈયારી કેમ કરવી? તો પહેલી વસ્તુ, આનો એક જ પેપર લેવાયેલો છે. હવે અહીંયા આગળ એક જ્યારે બી આ પેપર લેવાનો ત્યારે મારી પાસે બેચ હતી, મારી પાસે લગભગ ચારસો ઉપર, I think હા ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ એ વખતે ઓનલાઈનમાં જોડાણા હતા, બહુ શોર્ટ ટાઈમ માટે હતા. મને એક્ઝેક્ટલી યાદ નથી કેટલા વિદ્યાર્થીઓ જોડાણા હતા, કારણ કે એ બે વર્ષ પહેલાંની વાત છે. ત્યારે મેં વારંવાર વિદ્યાર્થીઓને કીધેલું કે ભાઈ તમે લોકો એવું ન રાખતા કે આ દિવ્યાંગતાને લગતી ભરતી છે એટલે દિવ્યાંગતાનું જ આવશે. હા, દિવ્યાંગતાનું હશે જ, નહીં હોય એવું નથી, દિવ્યાંગતાનું હશે, સો ટકા હશે, પણ માત્ર એને આધારે ન રહેતા. પણ છતાંય વિદ્યાર્થીઓને દિવ્યાંગતા દિવ્યાંગતા દિવ્યાંગતા, અમારે ઘણું બધું ત્યાં આગળ ક્રોસ થયું હતું કે ભાઈ હું સ્પેશિયલ હું જનરલ કરાવું, વિદ્યાર્થીઓ એમ કે દિવ્યાંગતાનું કરાવો, બરાબર? પણ ત્યારે મારી વાત ન માન્યા અને જેણે માન્યા એ અત્યારે નોકરી કરે છે. જેણે મારી વાત માની લીધી એણે નોકરી કરે છે, પણ બહુ ઓછા વિદ્યાર્થીઓ હતા જેણે એ વખતે મારી વાતને માની. હવે પેપર તમે જુઓ ને તો પેપરનું એનાલિસિસ તમને બતાવું કે માત્ર દિવ્યાંગતાને લગતી ભરતી હતી, પણ દિવ્યાંગતાના એકસો પચાસમાંથી દિવ્યાંગતાના એકસો પચાસમાંથી જે પ્રશ્નો છે એકસો પચાસમાંથી માત્ર ચૌદ જ પ્રશ્નો આવ્યા. જોઈ લો કેટલા, ચૌદ પ્રશ્નો. જે તમે ઈ વખતે દિવ્યાંગતાનું સમજાવો, દિવ્યાંગતા ભણાવો, ઓલું કરાવો ઓલું કરાવો કરતા હતા, એમાંથી માત્ર ચૌદ જ પ્રશ્નો આવ્યા. અને એ પણ સાહેબે ક્લાસમાં કરાવ્યા હતા એ જ હતા, એની બહાર તો પ્રશ્ન નહોતા. પણ પ્રશ્ન એ હતો કે વિદ્યાર્થીઓએ માત્ર દોઢસોમાંથી ચૌદ માર્કને ધ્યાનમાં રાખીને તૈયારી કરી, પણ બાકીના જે એકસો છત્રીસ માર્ક છે એને અવોઇડ કર્યા. કારણ કે એકસો છત્રીસ ગુણ જે છે એ જનરલ ટેટને લગતું હતું, જેમાં શિક્ષક અભિયોગ્યતા આવી ગઈ, બરાબર? શૈક્ષણિક મનોવિજ્ઞાન દસ માર્કનું આવી ગયું, વર્તમાન શિક્ષણ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અને જે હાલમાં શિક્ષણને લગતી જે બાબતો હતી પ્રાથમિક શાળાની અંદર એની બાબતો પૂછાણી, રિઝનિંગ પાંચ માર્કનું આવ્યું, ગુજરાતી કમ્પ્લીટલી અઠ્યાવીસ માર્કનું જે છે એ પૂછાણું, અંગ્રેજીમાં કોઈ ચેન્જ નહીં ત્રીસ માર્કનું હતું, ગણિતની અંદર એકવીસ પ્રશ્નો હતા જેમાં લગભગ વિદ્યાર્થીઓ માર ખાઈ ગયા.
કારણ કે આ લોકોને, આ વિદ્યાર્થીઓને ગણિત એટલે કાળા અક્ષર કુહાડે માર્યા થાય, ગણિત જ ન આવડે એ લોકોને. અને એમાંય નવો સિલેબસ, આ પૂછાણું તો છ થી આઠમાં જ તે, આ બધું જે હતું ગણિત ને વિજ્ઞાન સામાજિક એ બધું છ થી આઠનું જ હતું. આ સિવાય શિક્ષણ પદ્ધતિના આઠ પ્રશ્નો પૂછ્યા, જે ખરેખર મેથડ ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીમાં આવે. સામાજિક વિજ્ઞાનના સત્તર પ્રશ્નો હતા, વિજ્ઞાનનો એક પ્રશ્ન અને જે સામાન્ય વર્તમાન પ્રવાહો છે ગુજરાત ભારતને લગતા એના છ પ્રશ્નો હતા. તો સાહેબ આમાં ક્યાં યાર દિવ્યાંગતાને લગતું, દિવ્યાંગતાને લગતા તો ચૌદ જ પ્રશ્નો આવ્યા. કદાચ એ એટેન્ડ ન કર્યા હોત તોય તમે લોકો પાસ તો તોય થઈ જાત, બરાબર? તો એના બેઝ ઉપર છે કે તૈયારી તમારે સંપૂર્ણ કરવી પડશે. હવે Special Education TET ટુની જો વાત કરવામાં આવે તો ટેટ ટુની અંદર પણ એ જ વસ્તુ છે કે અહીંયા આગળ વિભાગ બે રહેશે, વિભાગ બે હશે, વિભાગ એક અને વિભાગ બે. વિભાગ એક પંચોતેર માર્કનો, વિભાગ બે પણ બીજા પંચોતેર માર્ક. બંને વિભાગના તમામ પ્રશ્નો ફરજિયાત હશે. જે સામાન્ય ટેટ ટુ લેવાય છે એમાં ત્રણ ભાગ પડે છે વિભાગ બે માં, સમજજો. તમે સૌથી વધારે અઘરી પરીક્ષા ટેટ ટાટની આપી રહ્યા છો, ટેટ ટાટ ડિપાર્ટમેન્ટમાં જે સૌથી વધુ અઘરી પરીક્ષા છે એ તમારી છે. શું કામ? કારણ કે જે લોકો ભાષાના છે એને માત્ર ભાષા જ કરવાની, ગણિત વિજ્ઞાનના છે એને માત્ર ગણિત વિજ્ઞાન જ કરવાનું, સામાજિક વિજ્ઞાન છે એને માત્ર સામાજિક વિજ્ઞાન જ કરવાનું. પણ આ Special Education TET two જે છે એને તો બધું જ કરવાનું, કારણ કે બે વિભાગ આપ્યા પણ નીચે ચોખ્ખું લખ્યું છે કે બંને વિભાગ અને તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. બંને વિભાગનું એક જ પેપર દોઢસો માર્કનું સળંગ રહેશે અને એની અંદર એમસીક્યુ જે છે એ રહેશે. એનો ટાઈમ જે છે એ અહીંયા આગળ ટાઈમ બદલાણો છે. ટેટ વનની અંદર જે છે એમાં એકસો પચાસ ગુણની સામે નેવું મિનિટ હતી. અહીંયા આગળ ટેટ ટુની જો વાત કરવામાં આવે તો ટેટ ટુની અંદર એકસો પચાસ માર્કમાં એકસો ને વીસ મિનિટ જે છે એ મળશે. એટલે એક રીતે સારું છે કે એટલીસ્ટ ટાઈમ આપ્યો. ટેટ વનમાં તો ટાઈમ જ નથી આપતા, પછી એ સ્પેશિયલ એજ્યુકેશનની હોય કે જનરલ ટેટ વન હોય, ગુજરાતી મીડિયમ રહેશે. આ એનું કસોટીનું માળખું છે. હવે જે પ્રશ્નો છે એના વિભાગ જોઈ લે કે વિભાગ એકની અંદર જોવા જઈએ તો વિભાગ એકની અંદર પંચોતેર પ્રશ્ન હશે, દરેકનો એક ગુણ, કુલ ગુણ પંચોતેર. એમાં બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો જે દિવ્યાંગતા આધારિત પ્રશ્ન હશે, જે હતું એ જ, ખાલી અહીંયા આગળ ફેર શું થયો, અહીંયા આગળ અગિયારથી ચૌદ વય જૂથના બાળકો માટેની શિક્ષણ પદ્ધતિ આવે, બાકી કોઈ ફેરફાર નથી. એ ખરેખર લખે છે, બાકી એવું કોઈ દિવસ પૂછતા નથી. રાજ્ય પરીક્ષા બોર્ડનો ઇતિહાસ છે, બે હજાર અગિયારથી હું દરેક ટેટની પરીક્ષાની બેચ મેં ઉતારેલી છે અને એના બેઝ ઉપર તમને કહું છું, રાજ્ય પરીક્ષા બોર્ડ ક્યારેય પોતાના સિલેબસને સ્ટ્રિક્ટ રહ્યા નથી.
અહીંયા પણ ભલે લખ્યું કે ટેટ વનની અંદર છ થી અગિયાર વય જૂથના બાળકોનું પૂછશે, ટેટ ટુની અંદર અગિયારથી ચૌદ વય જૂથના બાળકોનું પૂછશે, આવું કાંઈ હોતું નથી, બધું જ આવશે. એ પણ હું તમને સાબિત કરી દઉં. આ પહેલો વિભાગ હતો પચીસ માર્કનો. બીજો વિભાગ જે છે એની અંદર ભાષા હશે, એમાં ગુજરાતી અંગ્રેજી કમ્બાઇન્ડ હશે અને એના જે છે એ કુલ ગુણ પચીસ રહેશે. એમાંય તે ભાષાકીય સજ્જતા, વર્ગ વ્યવહારને લગતા પ્રશ્નો પૂછશે. ત્રીજો જે વિભાગ છે એમાં સામાન્ય જ્ઞાન રહેશે, એના પણ પચીસ ગુણ જે છે એ રહેશે. સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહો બધું જ. બીજા વિભાગની જો વાત કરવામાં આવે તો પંચોતેર પ્રશ્નો છે, દરેકનો એક ગુણ છે, પંચોતેર ગુણ હશે. એની અંદર સંયુક્ત ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, ભાષા, સામાજિક વિજ્ઞાન બધાના પ્રશ્નો પૂછવામાં આવશે. આ ઉપરાંત જે તે વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના વ્યવહારિક પ્રશ્નો પૂછાશે, જેની અંદર છ થી આઠનો અભ્યાસક્રમ ધ્યાને લેવાશે, પરંતુ કઠિનતા મૂલ્ય જે છે એ ઉચ્ચતર માધ્યમિકનું હશે, એટલે કે હાયર લેવલનું પૂછશે કઠિનતા મૂલ્ય. અને સાથે સાથે અધ્યયન અધ્યાપન પદ્ધતિમાં જે છે એ દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને પ્રશ્નો હશે. દરેકનો એક જ ગુણ છે અને એનામાં કોઈ નકારાત્મક નથી, પણ હવે ભવિષ્યમાં આવશે, ભવિષ્યની અંદર નકારાત્મક પદ્ધતિ આવશે, કારણ કે બધામાં આવી ગઈ છે. હવે ઈ પેપરને આપણે એનાલિસિસ કરીએ, એમાંય દિવ્યાંગતા તો હતું જ તે, પણ એના દિવ્યાંગતા જોવા જઈએ ને તો દિવ્યાંગતા એમાં માત્ર ને માત્ર નવ માર્ક છે. કેટલા? નવ ગુણ છે. તમે ચેક કરો તો ક્યાં આ ભરતી દિવ્યાંગતાની આવી ભાઈ? ભરતી તો બધી એક જ થઈ, પરીક્ષાની પદ્ધતિ તો એક જ છે, કારણ કે પ્યોર શૈક્ષણિક મનોવિજ્ઞાન પૂછ્યું તેર, શિક્ષણના વર્તમાન પ્રવાહો પૂછ્યા ચાર, દિવ્યાંગતા પૂછી તો કે નવ, રિઝનિંગ પૂછ્યા ચાર, શિક્ષક અભિયોગ્યતા પાંચ, ગુજરાતી બાર, અંગ્રેજી બાર. હા, રાજ્ય પરીક્ષા બોર્ડની એક સારામાં સારી ખાસિયત કે ગુજરાતી અંગ્રેજી એના સિલેબસને સ્ટ્રિક્ટ જ રહે. એણે પચીસ માર્કનું કીધું હતું તો બાર ને બાર ચોવીસ ફિક્સ જ તે. ઇંગ્લિશની અંદર એ બાર, ગુજરાતીની અંદર એ બાર. જીકેના ટોટલ અગિયાર પ્રશ્ન હતા, સ્ટેટિક જીકે હતા બેઝિક. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના ટોટલ પાંચ પ્રશ્ન હતા. આ વિભાગ એક, જોકે વિભાગ એક કે બે હવે બધાને એક જ સરખું છે. જેણે બીએડ કર્યું હોય સ્પેશિયલ બીએડ એના માટેનો આ વિભાગ હતો. હવે વિભાગ બે ની અંદર જોઈએ તો ગણિત જે છે એ તમે જુઓ, ગણિતના દસ પ્રશ્ન, દસ છ થી આઠના, વિજ્ઞાનના પંદર પ્રશ્ન, પછી ઇંગ્લિશના છ પ્રશ્ન ટેક્સ્ટ બુકના, ગુજરાતીના આઠ પ્રશ્ન છ થી આઠની ટેક્સ્ટ બુકના, અધ્યયન નિષ્પત્તિનો એક પ્રશ્ન, સંસ્કૃતના ચાર, હિન્દીના છ, સામાજિક વિજ્ઞાનના પચીસ પ્રશ્ન લ્યો.
તો ગણિત પૂછ્યું, વિજ્ઞાન પૂછ્યું, અંગ્રેજી પૂછ્યું, ગુજરાતી પૂછ્યું, સંસ્કૃત પૂછ્યું, હિન્દી પૂછ્યું, સામાજિક વિજ્ઞાન, બધી તૈયારી કરવી પડે. જો તમે સ્પેશિયલ એજ્યુકેટર બનવા માંગતા હો તો ઓલા ત્રણ વિદ્યાર્થીઓ જે ભાષા, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન છે, એ ત્રણેયની મહેનત તમારે લાગુ પડે. એટલે મહેનત કેટલી, ડબલ નહીં ટ્રિપલ થઈ જાય. મહેનત થઈ જાય અહીંયા આગળ ટ્રિપલ, એટલે જેવી તેવી મહેનત કામ નહીં લાગે, બરાબર? એટલે એક વસ્તુ આ માઇન્ડમાં રાખો કે જેવી તેવી મહેનત અહીંયા આગળ તમારે કામમાં લાગવાની નથી. તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ પરીક્ષા ક્યારે લેવાશે? તો Special Education TET વનનું વન ટુની જે પરીક્ષા છે એ એક તો એના કેલેન્ડર મુજબ બે હજાર પચીસની અંદર એકસો દસ ટકા આવવાની છે, બરાબર? એટલે એક તો કન્ફર્મ છે કે વેરી સૂન આ પરીક્ષા જે છે એ નોટિફાઈ થશે. તો એને ધ્યાનમાં રાખીને SMART EDUCATION CENTER દ્વારા કંઈક વિશેષ આયોજન જે છે એ થઈ રહ્યું છે. પણ આ વર્ષે આની પરીક્ષા એકસો દસ ટકા લેવાશે, એટલે તમે પહેલેથી તૈયાર રહેજો. પ્રશ્ન મેઇન વસ્તુ એ છે કે ટેટ વન ટુની તૈયારી કઈ રીતે કરવી? તો પહેલી જ વસ્તુ, તમે એનું એનાલિસિસ જુઓ તો તમને ખબર પડે કે તમારે તમામ વિષયો તૈયાર કરવા પડશે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, ગુજરાતી, મનોવિજ્ઞાન, રિઝનિંગ, વર્તમાન પ્રવાહો અને દિવ્યાંગતા. જમાઈલા, એ તો સરાસર ના ઇન્સાફી હે રે. પણ એક વસ્તુ સમજો ભાઈ, આખા ગુજરાતમાં દસ હજાર માઇન્ડ ફોર્મ હશે અને એની અંદર ત્રણ હજાર ભરતી, એટલે ક્યાં વાત ગઈ યાર. આ લિસ્ટ સૌથી વધુ જગ્યા અને સૌથી ઓછી સંખ્યામાં ફોર્મ, તો એ પ્રમાણે અઘરું તો પૂછે જ તે. પણ એક વસ્તુ, મેરિટ બેરિટ કંઈ નહીં, પાસ થાવ સીધા લાગો. પાસ થયા ને એટલે એ લોકો લાગી જ જશે, કારણ કે જગ્યા જ એટલી બધી હશે ને, ગેરંટી આપું છું, હજી પણ પાસ થવાવાળાની સંખ્યા ઓછી જ હશે. શું કામ? કારણ કે બધી તૈયારી કરવાની આવે એટલે એ સાહેબ આ તો આપણાથી નહીં થાય. જો ઘણા ગયા વખતે ઘણા આવી ભૂલ કરી, માત્ર દિવ્યાંગતા દિવ્યાંગતા કર્યું, બસ દિવ્યાંગતાનું આ આ યુનિટ કરી નાખ્યું ને પેલું મોડ્યુલ કરી નાખ્યું ને પેલું ઓલું કરી નાખ્યું ને આ કરી નાખ્યું ને તે કરી નાખ્યું. તો પરીક્ષા આમનામ પાસ નહીં થવાય. દિવ્યાંગતાના તો પંદર જ પ્રશ્ન ગણો ને તમે. ટેટ વનની અંદર ચૌદ હતા, ટેટ ટુ ની અંદર નવ પ્રશ્ન હતા. ખરેખર તૈયારી તો તમારે જનરલ ટેટની જ કરવાની છે. તૈયારી તો તમારે લાંબા ગાળાની હશે, દરેકની પદ્ધતિસરની તૈયારી હશે ને તો તમે સ્પેશિયલ એજ્યુકેટર બનાવી શકશો. કોઈ ટૂંકા ગાળાની તૈયારી તમારે લા થશે તો થઈ જાવ તૈયાર અત્યારથી જ. આ વિડીયો તમે જોવો છો ત્યારથી જ વિચારી લ્યો કે શું કરવું છે. તૈયારી તો જનરલ પ્લસ દિવ્યાંગતા કરવી પડશે. અને દિવ્યાંગતા તો ભાઈ તમને બધાને આવડતું જ હોય, સ્પેશિયલ એજ્યુકેશન કર્યું હોય તો.
Special Education TET વનની માટે કઈ રીતે તૈયાર કરવું તો એ સમજાવું. પહેલાં તો આ જે પેપર મેં તમને કીધો કે આ જે છેલ્લે લેવાયેલ પેપર છે ને એના આધારે એને ધ્યાનમાં રાખીને એના વિષય મુજબની તૈયારી કરવાની. જે Special Education TET વનનો જે પેપર હતો ને એ પેપરને ધ્યાનમાં રાખીને તૈયારી કરો. વિષય કયા કયા કરવા પડશે? મનોવિજ્ઞાન, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, વર્તમાન પ્રવાહો અને દિવ્યાંગતા. આ બધા વિષયોની તૈયારી તમારે પાયાથી કરવી પડશે. લાંબા ગાળાની તૈયારી જ કામ લાગશે. તો કઈ ટેટ ટુમાં અલગ નથી, ટેટ ટુમાં થોડોક ડિફરન્ટ છે. કયો ડિફરન્ટ છે ખબર? ટેટ ટુની અંદર જે ડિફરન્સ આવે છે ને આ બે વિષયનો છે, હિન્દી સંસ્કૃત એડ થશે. બાકી જે ટેટ વનનો સિલેબસ છે એ જ ટેટ ટુનો સિલેબસ છે. સામાજિક વિજ્ઞાન ત્યાંય હતું, અહીંયા છે. ગણિત ત્યાંય, અહીંયા તે, ઇંગ્લિશ ત્યાંય, અહીંયા તે, ગુજરાતી, રિઝનિંગ બધું કોમન જ છે. તો તમારે લાંબા ગાળાની તૈયારી હશે ને તો જ કામ લાગશે. અહીંયા હિન્દી ને સંસ્કૃત બેય કરવું પડશે તમારે. એટલે મહેનત કેટલી કરવી? છ થી આઠનું સામાજિક વિજ્ઞાન, છ થી આઠનું હિન્દી, છ થી આઠનું સંસ્કૃત, છ થી આઠનું ગણિત, છ થી આઠનું વિજ્ઞાન. બોલો લ્યો, દિવ્યાંગતા તો ઊભું ને ઊભું ને એમાં તો હોય શું, મને એ નથી સમજાતું. દિવ્યાંગતાનું તમે ભણ્યા હો તમને એ તો આવડવાનું જ હોય. ગયા વખતે જે મેં તમને કીધું ને કે જેણે મારી વાત માની અને જનરલ તૈયારી કરીને એવા વિદ્યાર્થીઓની વાત કરું, પ્રજાપતિ દમયંતીબેન છે. આમણે કીધું તું કે ભાઈ એટલું જ કરજો અને એટલું જ એણે કર્યું. આજે આ સ્પેશિયલ એજ્યુકેટર તરીકે જોબ કરે છે ટેટ ટુ ક્લિયર કરીને. આ પછી પંડ્યા સ્વાતિબેન છે, તો બે પરીક્ષા ક્લિયર કરીને ટેટ ટુની અંદર સિલેક્શન થયા. એમને પણ એ જ વસ્તુ તૈયાર કરી હતી, બહુ વધુ નહીં, સાહેબે કીધું એટલું કરવાનું. ઓલા જેવું છે, ભાઈને બોલા કરને કા તો કરને કા, ઠીક હે. અપેક્ષાબેન ગોસ્વામી એમણે પણ ટેટ ટુની એક્ઝામ ક્લિયર કરી અને સ્પેશિયલ એજ્યુકેટર તરીકે નિમણૂક પામ્યા. તો તૈયારી તો તમારે વ્યવસ્થિત જ કરવી પડશે. એટલે આ બધી પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને અમે એક કોર્સ આવતીકાલે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, મસીહા Special Education TET one two. એમાં બધી જ તૈયારી જે છે એ તમારે કમ્પ્લીટ થઈ જશે. તમામ ડિટેલ જે છે એ નાનામાં નાની આવી જશે કે જે દિવ્યાંગ બાળકોના શિક્ષકોની સ્પેશિયલ તૈયારી હશે. આ શું છે, કઈ રીતે છે, એના માટે આ બેચ જે છે કઈ રીતે તૈયારી કરવાની છે એ આવતીકાલે રામનવમી SMART EDUCATION CENTERનો જન્મદિવસ છે, અગિયાર વર્ષ પૂર્ણ થાય છે. અગિયાર વર્ષની અંદર બે હજાર એકસો ત્રણ વિદ્યાર્થીઓ, એમાં ત્રણ જે છે એ આ સ્પેશિયલ એજ્યુકેશન છે. હજી પંદર વીસ વિદ્યાર્થીઓ છે પણ એનો કોન્ટેક્ટ થઈ શક્યો નથી, જે અમારે હાથ હેઠેથી પાસ થઈ અને સ્પેશિયલ એજ્યુકેટર તરીકે નિમણૂક પામ્યા છે, પણ એની સાથે અમારો સંપર્ક થઈ શક્યો નથી.
આ જે વિદ્યાર્થીઓ છે એના માટે અમે આ બધા વિદ્યાર્થીઓને બે હજાર એકસો ત્રણ વિદ્યાર્થીઓ જે છે એ સરકારી નિમણૂક પામ્યા છે. તો અમે આવતીકાલે સવારમાં પોણા દસ વાગે, આવતીકાલે એટલે રવિવારે છ એપ્રિલ બે હજાર ને પચીસ રવિવારે આખો કોર્સ જે છે એ લોન્ચ કરવા જઈ રહ્યા છે. અને આ કોર્સ જે છે એની અંદર તમને બધી જ ઇન્ફોર્મેશન આવશે, બધી જ તૈયારીઓ ડીપલી થશે અને એકે એક નાનામાં નાની વસ્તુ જે છે એ ક્લિયર થઈ જશે. એટલે આવતીકાલ સુધી રાહ જુઓ, તેમાં તમને બધું જ હું તમને ડિટેલ્સની અંદર આપીશ. પણ આ રીતે તૈયારી કરો, ભલે અમારી સાથે ન જોડાવ, પણ આ રીતે ડિટેલમાં તૈયારી કરો, બધું જ કરવું પડશે, બધું જ કરવું પડશે. દિવ્યાંગતાને સ્પેશિયલ લેક્ચર પણ એની અંદર લેવાશે, એના માટે ઓલરેડી બે ફેકલ્ટી હાયર ગઈ કરી ચૂક્યા છીએ અને ગયા વખતે પણ કર્યા હતા. આ વખતે પણ અમે નવા બે ફેકલ્ટી જે છે એ હાયર કરવાના છે અને થઈ ચૂક્યા છે, એના પણ સ્પેશિયલ લેક્ચર જે છે એનું આયોજન થશે, બરાબર. પણ મેઇન તૈયારી અમારી પાસેથી રહીને કરવાની છે, કારણ કે દિવ્યાંગતાનું તો બહુ ઓછું આવશે. તો વધુ માહિતી આપણે અત્યારે નહીં, આવતીકાલે સવારે પોણા દસ વાગે આ જ યુટ્યુબ ચેનલની અંદર તમારે લેક્ચર જે છે એ લેવાશે. તો જેણે બી Special Education, સ્પેશિયલ બીએડ યા સ્પેશિયલ ડીએલએડ કર્યું છે એ તમામ વિદ્યાર્થીઓને કહો કે ભાઈ તમારા માટે બહુ સારામાં સારી ઓપોર્ચ્યુનિટી છે. દસ હજાર ફોર્મ નથી ભરાતા, ત્રણ હજાર જગ્યા બહાર પડે છે, આખી જિંદગી સેટ છે. અહીંયા વય મર્યાદા ચાલીસ વર્ષની છે, ચાલીસ વર્ષની અપ હતા એ લોકોને બધાને રિમૂવ કર્યા હતા, ચાલીસ વર્ષ સુધીના બધાને લઈ લીધા છે. તો જેણે બી બીએડ કર્યું છે સ્પેશિયલ, જેણે બી સ્પેશિયલ ડીએલએડ કર્યું છે, એ બધાની મદદ કરો, બધાને આ વીડિયો પહોંચાડો, કયો કે ભાઈ આ રીતે તૈયારી કરો. જો પેપર એનાલિસિસ સાહેબે કરીને આપ્યું છે, ભલે બેચમાં ન જોડાવ, ઘરે રહીને તૈયારી કરો, એવું કશું જરૂરી નથી, બરાબર. તો આ વસ્તુ જે છે એ તમે ઘરે રહીને તૈયારી કરો, અમારી સાથે રહીને તૈયારી કરશો તો અમે તો તૈયારી કરાવીશું જ, અમે તો બહુ ડીપલી તૈયારી કરાવવાના છીએ અને અમારા તો ગોલ છે કે ભાઈ તમે તો લાગી જ જાઓ. આવતી રામનવમી આવે, ક્લાસને બાર વર્ષ, આવતી વર્ષે આવતી રામનવમીએ બાર વર્ષ પૂર્ણ થાય ત્યારે તમારું નામ જે છે એ આવા સક્સેસ સ્ટુડન્ટ્સમાં, સ્માર્ટ રત્નમાં તમારું નામ લેવાય, આવી અમારી ઈચ્છા છે. એટલે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી જે છે એ આ તમે માહિતીને પહોંચાડો અને બીજાની મદદ કરો. મારું એક કોટેશન છે જે હું વારંવાર કહું છું કે જરૂરિયાતમંદની હંમેશા મદદ કરજો, કારણ કે મદદ જેવી કોઈ સેવા નથી, મદદ જેવી કોઈ સેવા નથી. જેટલા બી જેણે બી સ્પેશિયલ એજ્યુકેશનમાં બીએડ ડીએલએડ કર્યું છે બધાને આ પહોંચાડી. ક્લિયર? તો I hope કે તમને આ બધી વસ્તુ ઇન્ફોર્મેશન મળી હશે. વેરી સૂન આપણે ગયા વર્ષના પેપર જે છે એનું ડિટેલ સોલ્યુશન જે છે, ટેટ વનનો અને ટેટ ટુનું ડિટેલ સોલ્યુશન પણ અહીંયા આગળ અમે તમારી સામે લઈને આવીશું. ત્યાં સુધી રજા આપજો અને બધા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દો. અને આનો કયો કોર્સ કઈ રીતે લોન્ચ થશે આવતીકાલે ખબર પડશે, તો આવતીકાલ સુધી રાહ જુઓ. Till then, thank you for joining and share to all special B Ed and D El Ed. Thank you. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.